હેલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 ગણિત પ્રકરણ 10 હેરોનનું સૂત્ર 10મું પ્રકરણ અને સ્વાધ્યાય 10.1 ની અંદર દાખલા નંબર 6 એટલે કે લાસ્ટ છેલ્લો દાખલો. અહીંયા આ પ્રકરણ આપણે અહીંયા પૂરું થાય છે મિત્રો. એમાં થોડો ઘણો ફેરફાર દરેક દાખલાની અંદર હોય છે. 4 દાખલા સેમ છે, બાકીના 2 દાખલા થોડો ઘણો ફેરફાર છે. જો અહીંયા શબ્દ આ જ છે, સમ બાજુ કહીએ તો મિત્રો બધી બાજુ સમાન હોવી જોઈએ અને સમ દ્વિબાજુ કહીએ તો અહીંયા સમ દ્વિબાજુનો પ્રશ્ન છે, એટલે કે બે બાજુ સમાન હોય ત્રીજી બાજુ જ આપણે મેળવવાનું હોય. બે બાજુ સમાન હોય, એક બાજુ આપી હોય તો બીજી બાજુ એટલી જ થાય, કારણ કે અહીંયા શબ્દો આ આપ્યો. સમ દ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ આપને આપી દીધી છે 30 સેન્ટીમીટર. સમાન બાજુઓ પૈકી પ્રત્યેકની લંબાઈ 12 સેમી. હવે તમે એમ કહો સાહેબ સમ દ્વિબાજુ છે તો એક જ લંબાઈ આપી છે 12, તો બીજી ક્યાં? પણ જો શબ્દ સમ દ્વિબાજુ એટલે કે બે લંબાઈ 12 12 છે, ત્રીજી આપણે મેળવશું 12 સેમી છે, તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. સમદ્વિબાજુ ત્રિકોણ હોવાથી પેલી બાજુ એ બરાબર એ 12 સેમી, બી બરાબર પણ 12 સેમી અને સી બરાબર પ્રશ્નાર્થ. સી કેમ મળશે? પરિમિતિનું સૂત્ર મૂકવાનું. પરિમિતિ બરાબર એ વત્તા બી વત્તા સી. અહીંયા લખવું હોય તો લખાય તમારે ત્રિકોણની પરિમિતિ બરાબર, પણ આપણે ત્રિકોણની જ વાત કરીએ છીએ તો પરિમિતિ એટલે આપણે આપી છે કુલ કેટલી આપી છે? 30 સેમી. એ એટલે 12, બી એટલે 12, સી ખાલી, અહીંયા આવશે 30, અહીંયા 12 વત્તા 12 એટલે 24 વત્તા સી, જમણી બાજુથી ડાબી બાજુ લઈ આવો, પ્લસ છે તો માઇનસ થઈ જશે, સ્થાન બદલે તો નિશાની બદલે, એવો ગણિતનો નિયમ છે. તેથી 30 માંથી 24 જાય તો સી આપને 6 મળશે, 6 સેમી. એટલે કે ત્રીજી બાજુ આપને 6 સેન્ટીમીટર મળી ગઈ. હવે અર્ધ પરિમિતિ મેળવી લ્યો તો અર્ધ પરિમિતિ એટલે એસ, અર્ધ પરિમિતિ એટલે કે એસ બરાબર એ વત્તા બી વત્તા સી છેદમાં બે, કઈ લખવાની જરૂર નથી, સીધું પરિમિતિ ભાંગા બે, પરિમિતિ ભાંગા બે, આપને પરિમિતિ આપને આપી છે એટલા માટે, અને છેદની અંદર બે, 30 ના છેદમાં 2 એટલે કે 15 સેમી મળશે.
એટલે તમને બીજો જવાબ તમને આ મળે. અર્ધ પરિમિતિ મળી ગઈ, એક બાજુ મળી ગઈ, મેળવવાની હતી એ ત્રીજી બાજુ. હવે આપણે ડાયરેક્ટ સૂત્ર, હેરોનના સૂત્ર પ્રમાણે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળની અંદર S, S minus A, S minus B અને એસ માઇનસ સી. એકદમ સરળ પ્રકરણ છે, એક જ સૂત્ર આધારિત આખું પ્રકરણ છે મિત્રો, અને દરેક વિદ્યાર્થી મિત્રોને આવડી જાય એવું છે જો ધ્યાન દે ને તો. વર્ગમૂળની અંદર એમનામ એસ એટલે આપણે જે મળ્યું એ 15, પેલું 15 માઇનસ 12, 15 માઇનસ 12 અને 15 માઇનસ 6, જે ત્રીજી બાજુ મળી આપણે 6 સેન્ટીમીટર. હવે બરાબરની નીચે જ બરાબર, તો 15, 15માંથી 12 જાય તો 3, 15માંથી 12 જાય તો પાછા 3, એક જોડી 3ની થઈ ગઈ, અને 15માંથી 6 જાય તો 9, એટલે એ પણ એક જોડી જ છે, કારણ કે 9 છે એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. 15 જે છે ને 5 તેરી ને 15, એટલે ન્યા નથી, એટલે એ પૂર્ણ વર્ગ સંખ્યા છે નહીં, પણ એને આપણે રાખશું જ નહીં. આ પૂર્ણ વર્ગ સંખ્યા એક છે. હવે સીધી ખબર પડી જાય છે, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર, ચાલો એક 3 નીકળશે ને એક બીજા 3 નીકળશે, બે 3 નીકળશે અને રૂટ 15 ને પૂરી ગયો, એટલે 3 ગુણ્યા 3 અને રૂટ 15 એટલે કે 9 રૂટ 15. ત્રિકોણનું ક્ષેત્રફળ 9 રૂટ 15 સેમી વર્ગ છે, સેમી સ્ક્વેર મળશે.